દ્વારકામાં ભારે વરસાદ અને તમે જોયું કે કમરસમા પાણી ભરાયેલા છે. શું દુકાન, શું મકાન, બધું જ પાણી પાણી છે. ત્યારે કકલાસ કુંડ ઓવરફ્લો થયો છે. દ્વારકાધીશના બાલ સ્વરૂપને આ કુંડમાં સ્નાન કરાવવામાં આવશે. જીણાલા એકાદશીના દિવસે આ કુંડમાં સ્નાન કરાવવામાં આવશે. પવિત્ર કુંડ છે કે પવિત્ર કુંડની અંદર પણ અત્યારે પાણી ભરાઈ ગયા છે. લબાલબ પાણીથી આ કુંડ ભરાઈ ચૂક્યો છે. દ્વારકાની અંદર ઠેર ઠેર જળ ભરાવ છે. આ કકલાસ કુંડ કે જ્યાં આગળ ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપને સ્નાન કરાવવામાં આવશે અને ભગવાન કૃષ્ણના આ બાળ સ્વરૂપને એકાદશીએ સ્નાન કરાવવામાં આવે છે. અતિ પૌરાણિક છે આ કકલાસ કુંડ કે જ્યાં આગળ અત્યારે પાણી ભરાઈ ચૂક્યું છે. પાણીથી છલોછલ આ કુંડ ભરાઈ ચૂક્યો છે. જોકે દ્વારકાની આખી દ્વારકા નગરીની સ્થિતિ એ છે કે ક્યાંક ઘૂંટણ સમા તો ક્યાંક કમર સમા પાણી ભરાયેલા છે.